પહેલાં પવનચક્કી જેવું બનાવવાનું અને પછી એમાં મોટર લગાવી, પછી એનું ચાલુ કરીએ ને એટલે પવનચક્કી ફરે.
શાનાથી ચાલુ કરવાનું?
મોટરમાં એક સ્વિચ લગાવે ને એનાથી.
પણ પવનચક્કી તો પવનથી ફરે ને? પવનચક્કીનો મતલબ શું છે? પવનથી ફરે ને એમાંથી વીજળી ઉત્પન્ન થાય, બરાબર ને? તો તમે શું કરશો? વીજળી વાપરીને પવનચક્કી ચલાવશો? એમ મારું કહેવાનું, પવનચક્કીમાં તમે પવનચક્કી બનાવવાના, પણ પવનચક્કીનો શું ઉપયોગ શું એમ?
વીજળી ઉત્પન્ન થાય.
અને વીજળીનો શું ઉપયોગ થાય?
વીજળીમાં આપણે ટીવી, મોબાઈલ જેવી વસ્તુને ચાર્જ કરવા ઉપયોગ કરી શકીએ.
બીજું? અહીંયા જ તમે તો ફેલ થઈ ગયા.
બીજું બધા જ કામમાં ઉપયોગ થાય.
શું બનાવવાના છો, બોલો?
અમે ફેફસા બનાવવાના છે.
ફેફસા બનાવવાના છે. ફેફસા ક્યાં હોય?
ફેફસા આપણા હૃદયમાં.
હૃદયમાં હોય કે છાતીમાં હોય? છાતીમાં હોય. કેવી રીતે બનાવશો?
પહેલાં એક પુઠ્ઠું લેવાનું, એની ઉપર વ્હાઈટ પેપર ચીપકાડવાનું, પછી ત્રણ સ્ટ્રો લેવાની, એને કર્સિવ રાઇટિંગમાં આપણે આમ કરીને આમ એલ લખીએ ને એવી રીતે ચીપકાડવાની અને નહીં, અને એ પુઠ્ઠા ઉપર આપણે માણસ દોરવાનો, મોઢાથી તે ખભા સુધીનો, એની અંદર નસું કરવાની. પછી આપણે ફુગા ફુલાવી તો એ ગોળ ગોળ થાય ને એટલી જગ્યા રાખવાની. પછી કર્સિવ રાઇટિંગમાં એલ કરવીને એવી રીતે સ્ટ્રો.
શું એનાથી શું સમજાવશો તમે?
એનાથી અમે એમ સમજાવશું કે આ ફેફસા છે ને એ આપણા હૃદયમાં હોય. આપણે શ્વાસ લઈ, આપણા છાતીમાં હોય. આપણે શ્વાસ લઈએ ને ત્યારે એ ફેફસા ફૂલે અને આપણે વ્યસન કે સિગરેટ કે એવું પીએ ને તો આપણા ફેફસાને નુકસાન કરે છે અને આપણે જ્યારે શ્વાસ છોડી દેવી ત્યારે એ ફેફસા નીચે બેસી જાય છે.
શું છે તમારી કૃતિનું?
અમારી કૃતિનું નામ પાણી ઘરમાં આવવાની ક્રિયા છે.
કેવી રીતે લાવશો પાણીને ઘરમાં?
આપણે સૌપ્રથમ ઘરની નીચે એક ટાંકી બનાવવાની છે અને તેમાં એક મોટર મૂકવાની છે અને એક સ્વિચ પણ મૂકવાની છે અને પાઇપ ઘરના નળ સાથે જોડવાની છે અને આપણે નીચે જે સ્વિચ પાડીએ ત્યારે ટાંકીમાંથી પાણી ઘરમાં આવે છે.
કૃતિનું નામ શું છે? શું કરવાના છો?
સિગ્નલના રૂલ્સ બનાવવાના.
જરા જોરમાં બોલ.
સિગ્નલના રૂલ્સ બનાવવાના છે. પહેલાં એક પુઠ્ઠું લેવાનું, પછી એમાં પાંચ સ્ટીક લેશું અને નાના નાના લેમ્પ લેશું અને નાની બેટરી લેશું અને પછી તેને ફિટ કરશું. પછી બે ગાડી મૂકશું, એક આ બાજુથી હાલે અને એક આ બાજુથી જાય છે. પછી આ બાજુથી આવે ને તો આ બાજુથી ખબર પડી જાય એટલે આપણે
ગાડી કેવી રીતે ચાલશે?
આમ આ બાજુ જાય ને ગાડી.
હાથથી ચલાવશો ને?
આ બાજુ ગાડી જશે.
સિગ્નલની લાઇટ ચાલુ રહેશે?
પછી
કેટલો મોટો એમ તમારા અંદાજે કેટલો મોટો પ્રોજેક્ટ રહેશે?
આવડો રહેશે.
ઓકે.
ની બચત.
ઉર્જાની બચત. શું કરશો? ઉર્જાની બચત કરવા માટે કેવી રીતે શું બનાવશો?
પહેલા એક ઘર બનાવવાનું, ત્રણ ત્રણ વૃક્ષ બનાવવાના, પછી એક સોલાર બનાવવાનું, ઘરની ઉપર સોલાર ઢળતું મૂકવાનું અને ત્રણ ઝાડમાં એક એક ઝાડમાં ફળ, પછી બીજા ઝાડમાં ફૂલ અને ત્રીજા ઝાડમાં શાકભાજી. પછી લોકોને કહેવાનું કે સોલાર હોય તો આપણે બિલ ઓછું આવે છે અને પાણી પણ ગરમ થઈ શકે છે અને વૃક્ષ હોય તો આપણને ઓક્સિજન મળે છે અને આપણને ફળ, ફૂલ, શાકભાજી પણ મળી શકે છે.
સરસ, વેરી ગુડ. સ્મૃતિબેન, તમે કઈ કૃતિ બનાવવાના છો?
પાણીને શુદ્ધ કરવાની રીત.
પાણીને શુદ્ધ કરવાની રીત, બરાબર. પાણીનો ઉપયોગ તો કેવી રીતે, શું મોડેલમાં કેવી રીતે?
તો સૌપ્રથમ હું નાના નાના ઘર બનાવીશ, તેની સાથે ઝાડ બનાવીશ, પછી તેને મોટા પુઠ્ઠામાં ચોંટાડીને પાણી દાદરા જેવો બનાવીશ, પછી તેની દાદરાની ઉપર કપ બનાવીશ. પહેલા કપમાં પથ્થર, બીજા પ્લાસ્ટિક.
પ્લાસ્ટિકનો કપ હશે કે પછી કેવી રીતે?
પછી નીચેના કપમાં નાના કાંકરા, નીચેનામાં એની નીચેનામાં રેતી અને એની નીચેનામાં રૂ અને તેમાં હું ગંદુ પાણી નાખીશ તો તે શુદ્ધ થઈને ચોખ્ખું પાણી થઈને આવશે.
ઓકે, અને બીજો કોઈ આપણે બીજો પ્રોજેક્ટની વાત કરી તો એ કેવો છે?
સર, એને વિચાર.
એટીએમ ને?
હા.
હા, એમાં કેવી રીતે બનાવવાનું?
તો એટીએમમાં હું એક ખોખું કાપીને પછી તેમાં ઉપર અને નીચે એકમાં પૈસા જાય એવું બનાવીશ અને એકમાં પૈસા ન જાય તેવું બનાવીશ અને એક ગોળ એક જીપ જેવું બનાવીશ, તેને બહાર ચોંટાડીને ઉપર નીચે થાય તેવું.
એ મતલબ એક્ટિવ ખરું એમ, એમાંથી પૈસા બહાર આવે એમ, નોટ કે સિક્કા?
સિક્કા.
ચલો, ટ્રાય કરજો બંને બનાવવાની, બરાબર? ચંદ્રયાન 2 કે 3?
3.
3 કેવી રીતે બનાવશો?
પહેલાં સૌ પ્રથમ પ્લાસ્ટિક લઈશું, પ્લાસ્ટિક પુઠ્ઠું લઈશું, પુઠ્ઠામાં કલર કરશું વ્હાઈટ.
મતલબ તમે ચંદ્રયાનનું મોડેલ જ બનાવવાના છો ને?
હા.
એનાથી શું કહેવા માંગશો?
એનાથી
માણસ ચંદ્ર સુધી પહોંચી ગયો છે. તો.